ડાયરો કેમ છો બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો અને તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને બપોરના હને પોણા ત્રણ વાગ્યે વિડીયોનું સ્વાગત કરીએ તમારું બધાનું. બાકી જો હવે બસ આટલી માંડવી રહી છે, અહીં પડ્યું ને આટલું છે, આટલી ને આજ તો નહીં પણ કાલ વળી છે ને ભરી લેવું, પેક કરી દેવું આપણે. કે એક કમેન્ટ આવી હતી કે તમે બહુ હુકવી માંડવી અને હાવ આપણે હુકાવા જ દેવાની, કેમ કે કઢાવવાનું છે તેલ એટલા માટે. મસ્ત મજાની હવે હુકાઈ ગઈ, હવે પેક કરી દેવાની છે મિત્રો. આપણે પેલું જાસૂદનું ઝાડું નતું મિત્રો વાવ્યું, કિશોરભાઈ વાવ્યું હતું જ્યાં, એને હુકાઈ ગયો. હવે એક દી ખોલીને જોયું ને તો એને સાલ ખાઈ ગયા હતા, જીવાય તો ગમે એ ખાઈ ગયું હોય, મૂંડો ખાઈ ગયો હોય કે શી ખબર હવે. આમાં ફૂલ ખર્ચ ખીલશે હવે આ ફૂલ ઝાડની. મિત્રો જામફળ છે ને હવે પૂરા થઈ ગયા, કંઈક અમે ખાધા અને કંઈક પક્ષીઓએ ખાધા. એમ તો હજી સોઈટા કોક કોક કંઈક દેખાય છે, એ પાકવા નહીં દે, જનાવરા ખાઈ જાય પક્ષીઓ. જામફળ પૂરા થવાની તૈયારીમાં છે ને બાકી આપણે કેળા પાકશે હમણાં થોડાક દિવસમાં. વેલિયામાં શરૂઆત જ છે, એમાં એક કેળું દેખાય છે રહ્યું એક ન્યા, એક લુંગ અહીંયા, એક લુંગ અહીંયા છે. એક કઈ લગભગ થોડાક દિવસમાં ઓલ કઈ કંઈક લૂમ નીકળશે. એટલે હવે છે ને બારે મહિના ચાલુ ને ચાલુ જ રહે આપણે મસ્ત મજાના કેળા. હાલો મિત્રો હવે છે ને જવું છે આપણે રાજુભાઈના જીને જવું છે, એ કંઈક પ્રોગ્રામ છે ભજીયાનો, કે ફોન આવ્યો હતો કે આવો, કે હું જાઉં છું અત્યારે. બાકી આપણા ચણા મસ્ત થઈ ગયા. અને છે ને કમેન્ટ આવી હતી કે તમે હે ને સૌજીભાઈ કે ચણા ચણા છે ને પા આછા બહુ આવ્યા છે. આછા નથી મિત્રો, માપે જ છે. યા અમુક કેરામાં ક્યાંક ખાલા પડી ગયા છે, એ આટલા એમાં કેરામાં છે. બાકી મસ્ત ચણા છે. બાકી છે ને માપસરના છે ને વીઘે લગભગ સાત સાડા સાત કિલો જેવા છે ને વાવેતર કર્યું છે ચણાનું. બહુ ઘાટા કરવામાં ને મિત્રો, એમાંય પાછા ચાર સા છે, એટલે બહુ ઘાટા કરીએ ને એટલે છોડનો છોડ થાય નકરો ઊંચો ઊંચો, એમાં જોઈએ એવા પોપટા ના બે પારવા હોય ને તો માયના પારવા હોય ને એમાં ફાયદો ઘણા બધા થાય. એમાં પારવા હોય ને એટલે માલ જાજો થાય. અને આ હે ને ડાળું ફૂટે. આ બે ચાર કેરામાં ને થોડાક પારવા હોય, બાકી ઓલે એક કેરા છે ને મસ્ત ઝીણા છે. પારવા છોડ હોય ને મિત્રો એટલે એનો મજબૂત છોડ થાય અને ડાળીઓની સંખ્યા એને વધારે થાય. સરવાળો કરો ને એટલે બંને સરખું જ થાય, ઘાટા પારવા વાળો.
એટલા માટે હે ને મિત્રો આપણે એ રીતના જ રાખ્યા છે. ને પ્લસ બીજો ફાયદો શું થાય મિત્રો ખબર છે કે આછા હોય ને એટલે રોગ જીવાત ઓછું આવે, પ્લસ મોટો ફાયદો એ થાય. આ કારણે છે ને આછું વાવેતર કરીએ અમે. ચાલો હવે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. રાજુભાઈનું જીન તો સામે જ છે નજીકમાં. ઓલી ઓલી ગાય દેખાય, ગાય અહીંયા છે રાજુભાઈનું. આ પડખેનું નહીં, એની બાજુમાં છે મિત્રો. સામે આપણી વાડી. હા, રાજુભાઈની જૈન જો કપાસ તો પીડ્યો. હા, રાજુભાઈ જૈનની ઓફિસ અહીંયા. આપણે ને દાદાના દર્શન કરતા જઈએ, કોટેશ્વર હનુમાન દાદાના દર્શન. આપણે એક વખત આવ્યા હતા રાયણ ખાવા.
આવી ગયા.
એ લ્યો, આમ ન હાલે.
સવજીભાઈ, આવો ભજીયા ખાવા.
હા ભાઈ, તમે ભજીયા ખાવા બેસી જાઓ, ઓલી ડીશ લઈ લો કુંભણિયા છે.
તો કુંભણિયા
સ્પેશિયલ મને ભજીયા ખાવા બોલાયો.
તો
કારણ કે સવજીભાઈ ગમે ત્યારે આમ બધાને કોમેન્ટમાં એમ કહેતા મને કીધું હોત તો હું આવું હું આવું, અત્યારે વાગ્યા છે ત્રણ વાગ્યે બોલાવ્યા છે, થંબનેલ બનાવતા ને બોલાવી લીધા છે. બીજા વાલો
હા, દિલીપભાઈ કેમ છે? દિલીપભાઈ
મજામાં હો. આવો ભજીયા ખાવા. જુઓ બનાવ્યા છે કુંભણિયા,
હાલો, ભજીયા બનાવ્યા એમાં દિલીપભાઈ, કુંભણિયા ભજીયા અને છાશ, ચટણી હે જામો જામો છે.
સાસ છે, ચટણી છે, ખજૂર આંબલી ગોળની ચટણી.
હું ધરાઈ ગયો છું,
જો વટકારો ખાઈ ખાઈ
થોડકારો આવી ગયો ક્યારનો.
ડીશ લઈ લો સવજીભાઈ, હવે તમે
ડીશ લો, હાલો તમે
દી હું બપોરા કરીને આવ્યો, મારે ખાલી ટેસ્ટ જ કરું, મારે ખાવું નથી, બપોરા કરીને
શાકો ખરા, ભલે ટેસ્ટ કરો એ
ટેસ્ટ તો કરો
આવ્યો.
પેલા
ભલા માણસો.
ટેસ્ટ કરી આવો. આજ કેમ બે જણા?
ટેસ્ટ કરો ના છે આમ બધા બહાર ગયા બધું.
મિત્રો આપણે આને કુંભણિયા ભજીયા ખાવી. કુંભણિયા કુંભણિયા
મેથીના છે પૂંભણિયા છે, બે ભેગા છે, મિક્સ છે.
મિક્સમાં છે. હાલો મિત્રો ટેસ્ટ કરી કેવા બન્યા છે. લગભગ તો સારા જ બન્યા હોય, કાંઈ ઘટા નહીં હો મિત્રો, મસ્ત બન્યા છે.
કારીગર હતા એ તમારા બહાર ગયા છે હમણાં, દિલીપભાઈ જોયા ને એ બનાવે, મને કાંઈ આવડતા નથી.
અને અમારા રાજુભાઈ અને ચેનલ બનાવી છે, એ બધા સપોર્ટ કરજો.
એમ એ મારું વ્લોગ એન્ડ સ્ટોરી છે, હજી હું શીખું છું.
ચેનલ હા
આપણા સવજીભાઈ જેવું તો આપણને કંઈ આવડે નહીં, કારણ કે જે અમે શીખતા કારીગર કહેવાય.
ના, શીખવાનું જ હોય ને, આ કોણ શીખીને આવ્યું છે?
એ વાત સાચી, પણ ધીમે ધીમે હાંક્યા રાખશું, હાલે ત્યાં સુધી.
હા, શીખતું જવાનું, બધું કરતું જવાનું હોય. અહીં કોઈ શીખીને ના આવ્યું હોય મિત્રો, જેટલું શીખવું એટલું ઓછું.
હા, એમ તો સવજીભાઈ પેલા બોલતા જ નતા. હું એમને જાતો ને તો કોઈ આટલું બધું બોલતા જ નતા, એ બોલતા શીખ્યા એને લીધે હાલી ગયા.
હમ અરે મસ્ત મસ્ત, કઈ
કેવા ભજીયા છે સવજીભાઈ?
આ અમારા ભજીયાના કારીગર.
ઘટા નહીં હો.
અને એને મિત્રો આપણે સ્પેશિયલ એક વિડીયો બનાવો આપણે મારી લાઈફસ્ટાઈલ વિશેનો જોરદાર વિડીયો બનાવવાનો છે.
જર્ની જર્ની પહેલે છેલ્લે સુધીની.
હા, તો એના માટે ને થોડાક દિવસ માટે રાહ જો, થોડાક ફ્રી થાય ને ખેતીમાંથી પછી બનાવો જોરદાર વિડીયો.
ખેતીમાં તમે ફ્રી ન થાવ પણ તમે બનાવવાનું ચાલુ જ કરી દેવાનું, ભલે ઓલું થાય કે ન થાય. ફ્રી ફ્રી તો કોઈ થવાનું જ નહીં. હવે બધા કામ કામ વાળા થઈ ગયા છે.
ચાલો ડાયરો ભજીયા ખાવા આવી જાઓ. મિત્રો આપણે હે ને જો નાસ્તો કરીને આવી ગયા.
મોટું હોવું જોઈએ જમીન.
ઝાડવાનું કેવું નામ? બોરસલી શું કહેવાય?
બોરસલી.
બોરસલી ઉલકા રાયણ. આપણે એક વખત વિડીયો બનાવ્યો હતો, રાયણ આવી હતી લૂમે ઝૂમે નહીં રાજુભાઈ?
મેં પોતે જ ઉતાર્યો હતો
રાજુભાઈ કેમેરામેન બનાવી દીધા રાજુભાઈ ને. એક ઓલું રાયણનું ઝાડ છે, એક અહીંયા છે, બે છે, બાકી બધી બોરસલી. આનો સાયો મિત્રો મસ્ત થાય.
અને બી રહી ઉપયોગ આવે છે કંઈક દવામાં.
એને ઈ તો ખ્યાલ નથી, આનો સાયો મસ્ત થાય એટલી ખ્યાલ જો આપણને. હાલો રાજુભાઈ, આવું છે ને ઘરે?
ઘેરે ન થવું અમારે, પછી બહાર જવું છે.
કેમ?
દિલીપભાઈ લેતા જાવ બહાર.
હાલો દિલીપભાઈ.
ના, એ મારે નથી જવું.
ડાયરો હવે ને કન્ટિન્યુ બ્લોગમાં બની રહીજો. હવે આપણે જવું છે ઘરે. કલ્પેશ જો અહીં ક્યાં ખૂંદવા મંડી ગયો, પોદળા ખૂંદે.
કામ છે ગાયનું.
રબર શું કેવાય, રબડિયું ગીરી
પાણી રાહ દેવાનું હોય એટલે આપણે ઘાસ
ઘાસમાં જવા દે ના ઘાસમાં.
જીવામૃત તો કઈ બનાવવાનું એવું કઈ મેળ આવતો નથી.
લાલ ભીંડો મિત્રો. હાલો મિત્રો, આપણે પેલું વાયુ કઈ ઉગ્યું કે નહીં જોઈ લેવી આપણે. ડુંગળી તો આપણને ખબર જ હતી કઈ ઉગવાની છે નહીં. એક બી નથી થઈ ગયું.
ડુંગળી નહીં, ડુંગળી નાખી નહીં,
હે તેથી હું કહેતો ડુંગળી નહીં ઉગે. કેટલું બી નાખ્યું મિત્રો, એક બી નથી ક્યાંય દેખાતું.
એક વીઘામ થઈ રહી.
અને આમાં આપણી ટમેટી મસ્ત લાગી ગઈ જો મિત્રો. આ છે ટમેટી. ઓલા આમ કોરું નહીં થઈ ગયું ને કલ્પેશ?
પાઈ દેવાનું.
ને આમાં બીટ વાવ્યા હતા જો, બીટ ઉગી ગયા મિત્રો, મસ્ત મજાનો છે. દેખાય ને બીટ છે. અહીં ક્યાં ગાજર વાવ્યા હતા, ગાજર એ ઉગી ગયા જો, મસ્ત મજાના મિત્રો. લીલું લીલું દેખાય ને એ ગાજર છે. અહીં ક્યાં બટેકા, બટેકાને હજુ વાર લાગે મિત્રો, બટેકા એમ ના ઉગે. ઉલકા ઝીંઝવો વાવ્યો હતો આપણે. અને સામે મેથી જો રહે તે હજુ લીલું છે આમાં.
એમ કે વાર લાગે.
અરે જો શું કોરું થઈ ગયું કે લીલું છે એમ? ઉગતા બટેકા ઉગતા લગભગ દસ પંદર દી વયા જાય. બટેકાની હજી વાર છે મિત્રો ઉગવાની. બાકી આપણે આપણે ગાજર, બીટ ને ટમેટી ને એવું સોટી ગયું કે મેથી ઉગી ગઈ. આપણે મેલી ડુંગળી બી વાવી હતી ના ઉગી ગઈ.
ડુંગળી બી જૂની થઈ ગઈ.
હમ ડુંગળી બી જૂનું થઈ ગયું હતું બહુ.
હાલ ગાયનો ગોબર કોને ખૂંદવો છે? આવી જાઓ. હા, રોગ વયા જાય મિત્રો, પગના તળિયા બળતા હોય એ ગાયનું સાન તમે ખૂંદો ને તોય ઘણો ફાયદો થાય, ટાઢું આવે.
હમ બસ હવે જવા દે ઓલા,
થોડું કડક છે,
પાણી નાખવું જોઈએ થોડું.
નાખવું છે ને મને પલા દે. પેલા જો આવી રીતના ગાયરું ખૂંદીને ગાયરું કરતા.
હા,
આપણે ગાયર નથી કરવાની, પણ ખાતર બનાવી છે.
ખાતર બનાવ્યું, ખાતર મિત્રો. સાંજના છ વાગી ગયા છે ને આપણે માંડવી જો હતી એને બધી કોથળી ભરી વાળી છે, કોરી થઈ ગઈ હતી એટલે ભરી વાળી. હવે ને તેલ કઢાવવાનું થાય ચાર પાંચ છ દિવસમાં. તું શું ખા રાજવીર? હે, શું ખા? બોરા ખાય છે ઢીંગુભાઈ, બોરા ખાય. અને હાલો ડાયરો, આગલા વિડીયોમાં તમને જણાવ્યું તેમ ચાર ટકે અમારે ભેંસ ઊભી રહે, દોવે છે બા કલ્પેશ બે. આપણે ત્યાં વિડીયો શૂટ કરવા નહીં જવું, નકર વળી પાસે ને ભાગશે તો દૂધ વગીને રાખશે આપણને. ને આપણે જો નાની મોટરનું પાણી છે ને ચાલુ છે આપણે ઓલા ઘાસમાં, કૂવાનું પાણી જાય છે આપણે દાદાની એમની ઘઉં ને તુવેરની વાયેલું છે ને એમના ઓલામાં જાય છે. આપણે હવે બે ચાર દિવસ પછી પિયત ચાલુ થાય પાછું. સુરત દાદા તો હે ને આથમી ગયા છે મસ્ત મજાના. ને નજારો તો અત્યારે કાલ મસ્ત હતો, આજ તો કાંઈ ખાસ જોવા જેવો નજારો નથી. કાલ તો મસ્ત જોરદાર નજારો હતો, વાદળ હતા ને આજ તો ચોખ્ખું વાતાવરણ છે, ધુમ્મસ જેવું છે. અત્યારમાં ને મિત્રો ઝાકળ ચાલુ થઈ ગયા, ઠંડુ ઠંડુ ઠાર આવી ગયો છે. આવો કઈ છે ને ડાયરો નજારો છે. કાલ મસ્ત નજારો હતો, કઈ ઘટે નહીં એવો. આપણી પોપકોર્નની મકાઈ કેવી મસ્ત થઈ ગઈ મિત્રો.
હવે ને પાણી મળશે ને એટલે આપણી આ મકાઈ ને જુવાર ઘાય ઘા મળશે વધવા. બે મહિના તો હોય ને હાથ ઊંચો કરવી ને તોય દેખાય ને એવી મોટી થઈ જાય જાહેર ને આપણી મકાઈ. જાય ત્યાં જાય મિત્રો પાણી. હવે એક કેરો જ રહ્યો છે, આપણે ઘાસમાં જાય છે પાણી. રાજવીરભાઈ જો શું કરે ઢીંગું તું? હે એ એ આવ્યું એ આવ્યું એ આવ્યું એ આવ્યું. હા આવ્યું આવ્યું.
હું બેવી ગયો.
ઘણા દિવસ પછી આજ પાછા ધાબા ઉપર આવ્યા મિત્રો. કાંઈ દેખાય નહીં, એ ડાયરો ઝાડવા છે બધી બાજુ. ઓલી કાં તો ઓલી ઝીણનું રજોટું છે ઉડીને આવે, આમ ધુમાડો ધુમાડો થઈ ગયો.
રજોટું કેમ આવે છે? એ રજોટો રહ્યો ને એ આ જીનમાં આગળ આવે. એટલે આપણે ઓલે એનો ભૂંગળું હવા કાઢે એવું મૂકેલું, એવું આવડા મૂકેલું ત્યાં સુધી છે.
હમ
એટલે બધું ઉડી ઉડીને એની ત્યાં જાય છે. આપણે રજોટું વધારે એમાં આઈન પર આવે છે.
અને આપણે જો બપોર ને તો હું ગયો મિત્રો, એ જો આવડવા જઈને રાજુભાઈ ને હે
ઉપર રજોટું એમાં વધારે આવે, પવન ફરે ને એટલે.
પવન મિત્રો હાવ પડી ગયું, ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું હાવ. ફૂલ અંધારું થઈ ગયું છે અને ઠંડી ત્યાં થોડીક વધી ગઈ છે ને કેટલા સાડા સાત થવા આવી ગયા છે મિત્રો. બા બનાવે છે બાજરાના, બાજરાના નહીં, આજ તો ઘઉંના બનાવે. લાઈટ નહીં થાત તો વહી ગઈ ચાર.
હા તો કીધું હારું અંજવાળું છે, તા તો લાઈટ વહી ગઈ. રવડામાં પગી ને તા વહી ગઈ લાઈટ.
લાઈટ વહી ગઈ છે અને અહીંયા સાહેબી બનાવે છે શાક દેશી ચૂલે. ચાલો લઈ લો હમણે શાક ને રોટલા સડી જાય ને એટલે મસ્ત મજાની છે ને ડાયરો વાળું કરી લઈએ અને પછી બધા ઢોરાને છે ને અંદર ઢાળિયામાં પૂરી દઈ ટાઈટના. પોણા નવ વાગી ગયા છે, મસ્ત મજાની વાળું કરી લીધી ને ઢોરાને બધાને હોય છે બાંધી દીધા ઢાળિયામાં બધે. ને આપણે જો પથારી કરીને બે બે ગોદડા લઈ લીધા છે. બાની જઈ બે આજ તો લાઈટ નથી, અંધારું છે.
હા, લાઈટ નથી કાંઈ, બેહી રહ્યા ઘડી.
દીએ નથી ને અત્યારે પાછી વહી ગઈ છે, કલાકથી હજી આવી નહીં.
હોય ગયા, લાઈટ છે જ નહીં.
અંધારે અંધારે બેઠા છે.
ત્યારે હવે એનું કઈ નક્કી નહીં.
હા, એમ તો હમણાં સાંદા મામા ઉગશે ને તા હારું અંજવાળું થાય છે.
હમ અને આ તો
ઘડીક ખેમે ઉગશે હવે.
તોય હવે સાંદા મામાનું અંધાર્યું થઈ ગયું ને ઓલા જેટલું અંજવાળું ન પડે.
હા, ના ના, અંજવાળું અત્યારે હારું જ પડે. આખો સાંદો ઉગે.
ચાલો ડાયરેક્ટ હજુ તો સાંધાનું અંજવાળું હોય જ તે સારું પડે.
તો હને ડાયરો આજથી ટાઈટ પાછી વધતી જાય, આજે ઘણી વધારે ટાઈટ છે.
દી પુણ્ય મોઢે સાંડવાનું અંજવાળું ઓછું પડે.
બે જી ટાઈટ વધારે.
તો હાલો ડાયરો, આજનો વ્લોગ છે ને હવે અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.